અને હાવતડ ગામના ગ્રામજનો, અહીંયા આજે હું ને તમે એક માતૃશક્તિ જે દેવાંજલિ દેવા માટે થઈ અને ઉપસ્થિત થયા છીએ, કંઈક શબ્દોરૂપી શ્રદ્ધાંજલિ અને ત્યાર પછી સ્વરરૂપી શ્રદ્ધાંજલિ પણ અહીંયાથી અર્પણ કરવામાં આવશે. આ જગતની અંદર હંમેશના માટે જેમ સિક્કાની બે સાઈડ હોય એવી જ રીતે દરેક ક્ષેત્રની અંદર હંમેશા બે શબ્દની જ મારામારી છે. આ પૃથ્વી લોક ઉપર આવ્યા પછી બે શબ્દ એટલે કે જેમ આપણે દિવસ અને રાત, જય અને પરાજય, જશ અને અપજશ, એવી જ રીતે જન્મ અને મૃત્યુ. પણ વાત એ છે કે દરેકની અંદર આપણે સહજ રીતે એનો સ્વીકાર કરી લઈએ છીએ. રાત અને દિવસની અંદર આપણને ખબર છે કે દિવસ પછી રાત્રિ આવવાની છે અને રાત્રિ પછી દિવસ આવવાનો છે, તો એની અંદર કંઈ આપણે એવું મોટું મંથન કરતા નથી, એવું કોઈ ચિંતન કરતા નથી. એવી જ રીતે ઋતુનું છે. આપણને ખબર છે કે પ્રથમ શિયાળો આવે, પછી ઉનાળો આવે અને એના પછી ચોમાસું આવે. તો એની અંદર પણ આપણે સહજ એનો સ્વીકાર કરી લઈએ છીએ, એમાં લાંબા વિચાર કરતા નથી. એક પછી એક ઋતુ આવવાની છે, તો જેમ દિવસ અને રાતને સ્વીકારીએ છીએ, જેમ ઋતુઓનો સહર્ષ સ્વીકાર કરીએ છીએ, પણ એક જન્મ અને મૃત્યુ, એમાં જન્મને તો આપણે સ્વીકારીએ છીએ, પણ જ્યાં મૃત્યુની વાત આવે ત્યાં વાંધો પડે છે.
અને એનું કારણ એ છે કે મૃત્યુ શું છે એને આપણે પૂરેપૂરી રીતે જાણતા નથી. અને એટલા માટે જ ગામની અંદર કોઈ વ્યક્તિનો સ્વર્ગવાસ થાય એટલે પછી બધા એના મોઢે આવે, અને આવે એટલે પહેલી વાત એ જ હોય કે દાદા કે દાદી કઈ રીતે ગયા. એટલે સ્વાભાવિક વાત કરે કે કંઈ હતું નહીં, પણ આવી રીતે આ રોગ હતો ને એમાં એમનો સ્વર્ગવાસ થયો. એટલે એ સ્વર્ગવાસને આપણે અજાણ્યા છીએ, લોહીના સંબંધ નથી, છતાં પણ આપણે એને સ્વીકારવા તૈયાર નથી. અને એ જ સમયે હું ને તમે કોઈ પણ હોય એટલે શિખામણ આપવાની શરૂઆત કરીએ. આનાથી વધારે મોટી હોસ્પિટલે લઈ ગયા હોત તો, થોડીક દવાનો ફેરફાર કર્યો હોત તો, કંઈક ખાવા પીવામાં પરેજી રાખી હોત તો. એનું કારણ એ છે કે મૃત્યુને આપણે સ્વીકારતા નથી. અને સ્વીકારતા નથી એનું કારણ એ છે, આપણે બધા જાણીએ છીએ કે મૃત્યુ તો એક પરમાત્માને પામવાનું સાધન છે, જેનો જન્મ છે. અને આ પૃથ્વી લોક ઉપર આવ્યા પછી આ મોટી યાત્રા છે. જન્મ છે, જીવન છે અને ત્યાર પછી મૃત્યુ છે. તો જન્મને હું ને તમે ખૂબ વધાવીએ છીએ. કોઈ પણ પરિવારમાં ખબર પડે કે ક્યાંક બાળકનો જન્મ થવાનો છે એટલે એની પૂર્વ તૈયારી 9 મહિનાથી શરૂ થઈ જાય. ખબર પડે કે બાળક અવતરવાનું છે એટલે એના માટે એની સંપત્તિની વ્યવસ્થા થઈ જાય, એના સ્થાનની વ્યવસ્થા થઈ જાય, એને દરેક રીતે એના દાદીમાં નાનીમાં જે કોઈ હોય એ પોતપોતાની રીતે 9 મહિના પછી બાળક આવવાનું છે એની બધી જ તૈયારી કરવા માંડે. અને જ્યારે બાળક આવે ત્યારે ખુશીનો માહોલ સર્જાય, પેંડા વેચાય અને મોટા મોટા ઉત્સવો પણ એની પાછળ ઉજવાય. અને ત્યાર પછી બીજું આવે અને એ છે લગ્ન. તો લગ્નની અંદર અત્યારે આ યુગની અંદર લગ્ન કરવા એટલે 1 વર્ષ પહેલા તૈયારી કરવી પડે, કારણ કે હવે તો બધું બુકિંગ વ્યવસ્થા થઈ ગઈ. એટલે બાળક આવવાનું હોય તો 9 મહિના પહેલાથી વ્યવસ્થા થવા માંડે, લગ્ન હોય તો 1 વર્ષ પહેલા તૈયારી થવા માંડે. અને છેલ્લો જે સ્ટેજ છે, છેલ્લું સ્ટેપ કહેવાય એ મૃત્યુ. એ મૃત્યુ વિશે મારીને તમારી તૈયારી કેટલી? તો ત્યાં આપણે ઝીરો છીએ. એક સામાન્ય રીતે એક જ શેરીમાં 2 થી 3 ઘર પછી કોઈના ઘરે જવું હોય, બેન આવીને વાત કરે કે ચલો ને પેલા નાગજીભાઈને ઘરે જવું છે, હમણાં થોડી વારમાં જઈને આવતા રહીએ. એટલે પેલા બેન તરત કહેશે કે 2 મિનિટ ઊભા રહ્યો, હું થોડાક રેડી થઈ જાઉં, હું તૈયાર થઈ જાઉં, સાડી બદલી લઉં.
તો બાપ વિચાર કરો કે તમારે શેરીમાં ને શેરીમાં બે ઘર પછી જવું છે અને એના માટે તમે તૈયાર થવા માગો છો, પણ આ લોક મૂકી અને પરલોકમાં જવા માટે તૈયારી મારીને તમારી કેટલી? તો ને આપણે જીરો છીએ. એનું કારણ એ છે કે મૃત્યુને જાણતા નથી. અને મૃત્યુને કઈ રીતે જાણવું તો એના માટે કોઈ સાધુ પુરુષનો સંગ કરવો જોઈએ, કોઈ ગુરુ મહારાજનું સાનિધ્ય સ્વીકારવું પડે. ત્યાં સુધી મૃત્યુ શું છે એની મને તમને ખબર ન પડે. નહીં તો વિચાર કરો, ઘણા બધા એવા વડીલો હોય કે દિન પ્રતિદિન પરમાત્માની પાસે કરબદ્ધ પ્રાર્થના કરતા હોય કે આવા બધા દુઃખ જોવા, આવા શારીરિક દુઃખ વેઠવા, એના કરતાં હે પરમાત્મા હવે અમારી આ દોરી છે એને ટૂંકાવી લે, અમારી દોરી હવે તું ખેંચી લે, બહુ જીવા, હવે જીવવામાં રસ નથી. પણ જ્યારે મૃત્યુ આવે ને તઈ ખબર પડે. અને ત્યારે એના એ જ પોતાના સંતાનોને કહેતા હોય છે કે મને હવે સારી હોસ્પિટલે લઈ જાઓ ને, કોઈ સારા ડૉક્ટરો પાસે લઈ જાઓ ને. જે મૃત્યુ માટે પ્રાર્થના કરતા હોય છે, પણ જ્યારે મૃત્યુ આવે અને એનું કારણ માત્ર ને માત્ર એ છે કે મૃત્યુ છે એને આપણે પૂરેપૂરું ઓળખતા નથી. નહીં તો એ જ મૃત્યુ એ તો પરમાત્મા પાસે જવા માટેનું સાધન કયો, એ જ મૃત્યુ કદાચ એને તમે પગથિયું કયો. મંદિરની અંદર જઈએ અને ત્યાં જાય, મૂર્તિના દર્શન કરીએ અને ત્યારે એવો મનની અંદર વિચાર આવે કે ભગવાન અત્યારે પથ્થરની મૂર્તિમાં છે અને કદાચ સાક્ષાત્કાર થાય અને આ ભગવાનના દર્શન થઈ જાય તો, એ વિચાર કરીએ છીએ. પણ એ પરમાત્મા જ્યારે આપણને બોલાવે ત્યારે આપણે જવા માટે તૈયાર નથી. કારણ કે જ્યાં સુધી મૃત્યુનો સ્વીકાર નહીં કરો ત્યાં સુધી પરમાત્માના શરણ સુધી તમે ન પહોંચી શકો. તો દરેક સિક્કાની બે સાઈડ હોય છે, એવી જ રીતે મૃત્યુને પણ સ્વીકારવું પડે છે. અને આ જગતની અંદર મૃત્યુ થાય ત્યારે આપણે રડી રડી અને ગયેલા જીવને ખૂબ યાદ કરતા હોઈએ છીએ, દુઃખી થતા હોઈએ છીએ. અને એક સમયે પરમાત્માને એક જીવે પ્રશ્ન કર્યો કે અમારા પરિવારમાંથી જે જીવ ગયો છે એની હજી અમારે બહુ જરૂર હતી. હે પરમાત્મા, આપ તો બધું જ કરવા માટે સર્વગુણ સંપન્ન છો, તમે બધું જ કરી શકો છો, તો આ જીવને પાછો ન આપી શકો અમને? અને ત્યારે પરમાત્માએ કીધું કે હા, હું જરૂર પાછો આપી શકું, પણ ક્યાં સુધી? કારણ કે આ પૃથ્વી લોક ઉપર જે આવે છે એને એક ને એક સમયે એનો સમય પૂરો થાય એટલે પાછું પરલોકમાં જવું જ પડે છે.
5 દિવસ, 25 દિવસ, એની જે કાંઈ એનો સમય લખેલો છે એ પૂરો કરી અને એને એ જીવને પાછું નીકળવું જ પડે છે. પણ આપણે મૃત્યુથી ડરીએ છીએ શા માટે? તમે વિચાર કરો કે કોઈ તળાવમાં જીવ નાવા માટે ગયો હોય, એને તરતા ન આવડે અને કદાચ એ ડૂબવા લાગે તો એને ખબર પડે કે હવે આ બીજી વાર તરતા ન આવડતું હોય તો તળાવની અંદર સીધું ઝંપલાવાય નહીં. આપણા પગમાં કદાચ અગ્નિ આવી હોય, એનાથી હું ને તમે દાઝી ગયા હોય તો એ અનુભવ છે. મને ને તમને ખબર છે કે અંગારા ઉપર પગ મૂકવાથી દાઝી જવાય, તો બીજી વાર આપણે એનું ધ્યાન રાખીએ. પણ મેં ને તમે ક્યારેય મૃત્યુનો અનુભવ નથી કર્યો, તો પછી મૃત્યુથી શા માટે ડરીએ છીએ? અને એનું કારણ એ જ છે કે પુનરપી જનનમ પુનરપી મરણમ. જે જીવ જન્મે છે એ જીવને મરવાનું છે, જે જીવ મરે છે એ જીવને પાછું જન્મવાનું છે. આ તો ચક્ર છે, પ્રકૃતિનો નિયમ છે. આ પૃથ્વી લોક ઉપર જે જીવ આવે છે એને પાછું એ પરમાત્માની પાસે જવું જ પડે છે, પણ એના માટે તૈયારી કરી રાખવી પડે છે. પાડોશમાં જવા માટે આપણે તૈયાર થઈએ છીએ, એના માટે થઈને સાડી બદલાવીએ છીએ, યાત્રાએ જવું હોય તો સાથે ભાતું લઈ જઈએ છીએ, આ બધી જ તૈયારી કરીએ છીએ. પણ જ્યારે પરલોકમાં જવાની વાત આવે ત્યારે આપણે ભાથું નથી તૈયાર કરેલું. પરમાત્મા જ્યારે આ જીવને પૃથ્વીલોક ઉપર મોકલે છે ને ત્યારે એને લેસન આપે છે. જેમ બાળક સ્કૂલમાં જાય, એના ટીચર એને હોમવર્ક આપે કે કાલે સ્કૂલે આવો ત્યારે આટલું લેસન કરીને આવજો, એમ મને ને તમને પરમાત્માએ કંઈક લેસન આપીને મોકલેલા છે. એ લેસન હું તમે ભૂલી ગયા છે. બધા જ છોકરા એક સાથે જાય, પણ એક છોકરું ગભરાતું હોય એનું કારણ એ હોય, એને ખબર હોય કે સ્કૂલમાં જાય ટીચર પૂછશે લેસન વિશે અને મેં તો લેસન કર્યું નથી. અને એવી જ મારી ને તમારી પરિસ્થિતિ છે કે પરમાત્માએ મને ને તમને જે લેસન માટે થઈને મોકલ્યા છે, પરમાત્માએ કીધેલું કે મારી પાસે આવો ત્યારે કંઈક લેસન કરીને આવજો, એ લેસન હું ને તમે નથી કરતા અને એટલા માટે જ મૃત્યુથી ડરીએ છીએ. આ લેસન કયું? તો પરમાત્માએ કીધું છે કે હે જીવ, તું પૃથ્વી લોક ઉપર જા ત્યારે તું પોતે સુખી થજે અને અન્ય જીવને સુખી કરજે.
તું પોતે ખુશ રહેજે અને અન્ય જીવને ખુશ રાખજે. પણ આપણે અન્ય જીવને કેટલા ખુશ રાખીએ છીએ? અને આ બધા લેસન નથી થતા અને પરમાત્મા પાસે જવાનો સમય જ્યારે નિશ્ચિત થઈ જાય છે, આવી જાય છે, અને ત્યારે પછી એ મૃત્યુથી આપણને ડર લાગે છે અને એ ડર કાઢવો પડે, કારણ કે એમાં ગુરુ મહારાજનું, કોઈ સાચા સંતનું આ જો શરણું લીધું હોય તો એ પછી નિર્ભય બની જાય છે. પરીક્ષિત રાજાએ જેમ સુખદેવજીનું શરણું લીધું અને 7 દિવસની અંદર એ નિર્ભય બની ગયા અને પછી કીધું કે હવે તો હું પોતે જ પૂર્ણમદઃ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. હવે હું કાળથી ડરતો નથી, પણ હવે હું પોતે ઉતાવળો થયું છું કે મારે પરમાત્માના શરણમાં જવું છે, કારણ કે એ જીવ નિર્ભય બની ગયો છે. અહીંયા દેવાણી પરિવારની અંદર જ્યારે આ માતૃશક્તિ એટલે કે ચંપાબેને જ્યારે વિદાય લીધી છે, અને મા વિશે તો બાપ જેટલા શબ્દો કીધું છે કે નજરો મેં મસ્તી હૈ, નજરો મેં મસ્તી મેં જે અમીરી હૈ वो महालय में नहीं है, और जो शीतलता है वो खोजने मानव निकलता है, वो मानव को इतना ही बोला जाता है कि हे मानव, એ શીતળતા જે માની ગોદમાં છે એ બાપ હિમાલયમાં નથી ક્યાંય. તો માં એ માં છે. અને એટલે જ કવિ કાગે પણ લખ્યું હતું કે મોઢે બોલું માં ત્યારે મને હાતે કે મને હાચે નાનપણ સાંભળે. અને એટલા માટે જ અહીંયા ઉપસ્થિત બધાના ઘણા બધાના માં હશે, ઘણાના બધા વયા ગયા હશે, પણ જ્યારે માની વાત આવે એટલે તરત જ પોતાના નજર સામે પોતાનો માં યાદ આવી જતી હોય છે. કારણ કે આ જગતની અંદર માનું પાત્ર જ એવું છે બાપ. આ જગતની અંદર જો હાલતો ચાલતો સાક્ષાત્કાર હોય તો એ માં છે, માથી બીજું કોઈ મોટું નથી. અને એટલા માટે જ કવિ બોટાદકરને પણ લખવું પડ્યું છે કે મીઠા હે મધુને મીઠા મેં હુલારેલો, હે જોડ સખી નહીં જડે રેલો, હે એવી જનનીની હે જોડ નહીં જડે રે લો. જેદી માં નો મળી હરને, જેદી માં નો મળી અને તેદી ઈ પશુપતિનાથ કહેવાણો. પણ માં જશોદા જેવી જ્યારે માં મળી ત્યારે એ છત્રપતિ શિવાજી મહારાજને ખબર પડી કે પોતાની જનેતા આજ પોતાને મૂકીને ગયા છે, ત્યારથી પોતે કઠણ બનીને રહ્યા છે. બધા એક પછી એક રાજમહેલની અંદર આવે છે, શોક પ્રગટ કરે છે, છતાં પણ છત્રપતિ શિવાજી મહારાજની આંખમાં આંસુ નથી. પણ છત્રપતિ શિવાજી મહારાજ રડ્યા ક્યારે? કે પોતાની માને લઈ અને નીકળી જાય છે, અગ્નિ સંસ્કાર આપીને આવે છે, અને અગ્નિ સંસ્કાર આપી અને જ્યારે ઘરે પધારે છે અને ત્યારે એ સમયે કહેવાય છે કે છત્રપતિ શિવાજી મહારાજ ધ્રુસકે ને ધ્રુસકે રડી પડ્યા છે. અને ત્યારે બધાએ કીધું કે મહારાજ, તમારી આંખમાં આંસુ ન શોભે, તમે આવા વીર પુરુષ અને તમારી આંખમાં આંસુ. અને ત્યારે છત્રપતિ શિવાજી મહારાજે એટલો જવાબ આપ્યો હતો કે આજ પછી આ પૃથ્વી લોક ઉપર મને સમ્રાટ કહેવાવાળા મળશે, મને શિવાજી કહેવાવાળા મળશે, મને મહારાજ કહેવાવાળા મળશે, પણ આજ પછી હું જ્યારે અંદર રાજમહેલની અંદર આવીશ અને ત્યારે મારો શિવો આવ્યો, એ શિવો કહેવાવાળો આજ પછી હવે કોઈ નહીં મળે. તો બાપ માનું આ પાત્ર છે, જેટલા વખાણ કરીએ એટલા થોડા છીએ. અને કદાચ પરમાત્માને ક્યારેક સાક્ષાત્કાર થાય અને મળવાનું થાય અને કહેવાનું થાય તો એટલું જ કહેવું પડે કે આ પૃથ્વી લોક ઉપર જોકે બધા દાતાઓને ખૂબ ખૂબ ધન્યવાદ, ટ્રસ્ટીઓને ધન્યવાદ કે જે ગૌશાળા ચલાવે છે, જે વૃદ્ધાશ્રમ ચલાવે છે, પણ આપણા ભારતની સંસ્કૃતિ તો એ હોય કે આ પૃથ્વી લોક ઉપર છેક સુધી ગાયુંને અને મા બાપને પાળતા હોય તો ક્યારેય ગૌશાળા કે વૃદ્ધાશ્રમ ન હોય. તો પરમાત્માને એટલી જ પ્રાર્થના કરીએ કે આ દેવાણી પરિવારમાંથી જે જીવ આવ્યો છે એને તમારા શરણોમાં વાસ આપજો, એમને સુખ અને શાંતિ આપજો. અને અમારા ભાઈ શ્રી રમેશભાઈ, ભૂપતભાઈ અને રશ્મિનભાઈ એમની ઉપર જે માં ગયા અને એનું જે દુઃખ આવી પડ્યું છે એમને સહન કરવાની શક્તિ આપે. મારા વક્તવ્યને વિરમું છું. ઓમ નમો નારાયણ, જય ગિરનારી.
તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આજરોજ આપણી વચ્ચેથી પૂજ્ય ચંપાબાઈએ આ સૃષ્ટિ ઉપરથી વિદાય લઈ મહાપ્રયાણ કર્યું છે. એને શ્રદ્ધાંજલિ અને ભાવવંદના કરવા માટે ઉપસ્થિત પૂજ્ય સના બાપુ, બળદેવ બાપુ, ઘનશ્યામ બાપુ, બાલકદાસ બાપુ, રમેશ બાપુ, પૂજ્ય સંતો, માતાજી અને પરિવાર. મોઢે બોલું માં મને હાછે નાનપણ સાંભળે, પછી મોટપ તણી મજા એ બધી કડવી લાગે કાગડા. માં, પૂજ્ય માતાજીએ કીધું કે માં એ માં બીજા વગડાના વા. કોઈ પણ સમય હોય, બાળક જ્યારે ખૂબ ડરી ગયું હોય અને માના ખોળામાં બેસી જાય ને, પછી એમ કે માં મને બીક લાગે છે. માં એને ખાલી હાડલાનો છેડો ઓઢાડી દે ને પછી એમ કહી દે કે હવે તને બીક નહીં લાગે. આટલું માનું મહત્ત્વ છે. જગતગુરુ શંકરાચાર્યના જીવનનો એક પ્રસંગ છે. જગતગુરુ શંકરાચાર્ય તળાવની અંદર સ્નાન કરવા ગયા હતા ને મગરે એનો પગ પકડી લીધો હતો. આ વાત સનાતન સત્ય છે. એક બાજુ માએ એનો બાવડો પકડ્યો અને સામે મગરે એનો પગ પકડ્યો. માં બાળકનું બાવણ હાથ પકડ્યો તો એ ન છોડે અને મગર એનો પગ ન છોડે. અંતે ભગવાનને પ્રાર્થના કરી અને પ્રાર્થના કરી એટલે ભગવાને એને અંતરક્ષ આશીર્વાદ આપ્યા કે માં તું એનું મગરિયાનો પગ ત્યારે જ મૂકે કે તું એને સાધુ બનાવવાનો આશીર્વાદ આપને પછી જ એ મગર એનો પગ મૂકશે. અને માએ એને આશીર્વાદ આપ્યા હતા. પણ ભગવાન એને એક નક્કી કરાવ્યું હતું કે મારો દીકરો ભલે ગમે એવો જોગી જતી બની જાય, પણ મારો અગ્નિ સંસ્કાર કરવા માટે આ બાળકને આવવું પડે. અને ઇતિહાસ એવું કહે છે કે એ સમયની અંદર જગતગુરુ શંકરાચાર્ય પોતાનું જે પ્રાગટ્ય જે સ્થાનમાં થયું હતું, ચાર દિશાની અંદર ચાર મઠની સ્થાપના કરી અને જગતગુરુને એક ખ્યાલ આવ્યો કે હવે કદાચ આ સૃષ્ટિ ઉપરથી મારી જન્યતા છે ને એ વિદાય લેશે. અને એમનું જે ગામ હતું ત્યાં આવી અને જગતગુરુ શંકરાચાર્ય આવ્યા અને માએ વિદાય લીધી અને જગતગુરુ શંકરાચાર્ય માને કાંધ આપી અને અગ્નિ સંસ્કાર કર્યો હતો. ત્યારે એ વખતની અંદર સંતોએ ખૂબ એનો વિરોધ પણ કર્યો હતો. પણ મને તમને આ જગતની અંદર જે કાંઈ સદગુરુ મળાવ્યા હોય, આ સૃષ્ટિનું દર્શન કરાવ્યું હોય કે પરમાત્મા મળાવ્યો હોય, તો એના કેન્દ્રની અંદર માત્ર ને માત્ર માંસ છે. સંતો ગમે એટલા જોગી જતી થઈ જતા હોય, પણ માવતરના ઋણમાંથી આ સૃષ્ટિનો જીવ ક્યારે પણ એમાંથી મુક્ત નથી થઈ શકતો. એવી જ રીતે આપણી વચ્ચેથી પૂજ્ય સંપાબાઈએ વિદાય લીધી છે, એને આ શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે આપણે બધા અહીંયા એકત્રિત થયા છીએ. ત્યારે પરિવારને હું બીજું કાંઈ ન કરી શકું, પણ આપણે એની યાદગીરી રૂપે આપણું આ ક્ષેત્ર છે, આજુબાજુમાં કોઈ પણ ક્ષેત્રની અંદર પૂજ્ય સંપાબાના નિમિત્તે 5 વૃક્ષ વાવી અને એમની કાયમિક યાદી રાખીએ એવા પરિવારને ભલામણ કરું છું. વિશેષ જે ઘરની જે સગવડ હોય એ પૂજ્ય સંપાબાના યાદમાં કાંઈ સ્મૃતિ બને એવી ભલામણ કરશું. વિશેષને કાંઈ ન કહેતા આ પરિવાર ઉપર ગુરુ મહારાજ અને મા બાપના આશીર્વાદ કાયમ ને કાયમ ઉતરે એ જ ભાવના સાથે વિરમું. અસ્તુ.